મહેસાણા તાલુકાના પવિત્ર ભાઈબીજના રોજ વીરતા ગામના ભાવાળા પરિવાર દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભાવાળા પરિવાર દ્વારા ભાઈબીજના દિવસે મલાઈ માતાજી મંદિર ગોરાદ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તે આયોજનમાં ભાઈ બહેનમાં મા બાપ, બેન દીકરીઓ તેડાવીને રમતગમત, મનોરંજનની સાથે સંગીત ખુરશી, નાના બાળકો માટેની પણ રમત રમાડવામાં આવી હતી. આ સ્નેહ મિલનની અંદર કુટુંબના વડીલોએ સારા સંસ્કારની સીટ આપી અને કુટુંબ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ સ્નેહ મિલન સમારોહમાં ભોજનદાતા બાબુભાઈ પ્રભુદાસ પટેલ તથા સુરેશભાઈ પ્રહલાદભાઈ પટેલ, આ બંને ભોજનદાતા જેના અન્ન ભેળા તેના મન ભેળા તે સૂત્રને સાર્થક કરી બતાવ્યું. આમ તો વીરતા ગામની અંદર વર્ષોથી વસવાટ કરતા વિરતિયા પરિવાર, જેને લાડવો નામથી ઓળખવામાં આવે છે, કુટુંબ પરિવાર દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્નેહ મિલન કાર્યક્રમ યોજીને બીજા કુટુંબ પરિવારને એક રહેવા માટેનો એક સંદેશો પાઠવ્યો હતો. ભાઈ ભેગા હશે તો જરૂરથી અંદરો અંદર ભાઈઓના કામ થશે. ખરેખર ભાઈ બીજના દિવસે સ્નેહ મિલન કાર્યક્રમ યોજીને સમાજ અને ગામને પણ એક સંદેશો પાઠવ્યો હતો કે વડીલો, માતા, બહેનો અને બાળકો સાથે સ્નેહ મિલનનું આયોજન કરવાથી જરૂરથી ભાઈચારો વધે છે. ભાઈઓની એકતા જોઈને બીજા સમાજ અને ગામની અંદર પણ પ્રેરણાદાયી સંદેશો પાઠવ્યો હતો. સમગ્ર ભાવાડા પરિવારના સ્નેહમિલન કાર્યક્રમને જોઈને અનેક સમાજ પણ શીખ લેવી જોઈએ. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ વડીલ મોરબી કાનજીભાઈ દ્વારા કરવામાં આવી હતી. Rajubhai D Patel, news of Patan.
કડીમાં અને 17 વર્ષ સુધી ભણ્યા.
એટલે
17 વર્ષ સુધી ખર્ચ ફાધરે કર્યું.
હા, તો જઈએ, મને ફોન કરજે. કાલ કાલ તો ઘેર જ છું.
એમાં બીએડમાં બીએડ આવી ગયું, દાદજીભાઈ જેવા જો પીટીસી કર્યો તો પીટીસી આવી ગયું.
હોય એટલે શનિ રવિ કરવું પડે.
એ જ ફક્ત ખેતીના આધાર ઉપર 16 વીઘા જમીન, એકડે સગડે છોડ એટલી જમીન, અને આ ત્રણ ભાઈઓને 17 વર્ષ સુધી એમને ભણાવ્યા.
હું કાલ ઘેર આવી જવાનું, એટલે આજે રાતે જ આવી જવાનું. આમાં હું અત્યારે બહાર હું, મને તો નેટવર્ક નહીં આવતું એટલું બધું એટલે. હોય એટલે મિલનમાં એટલે. હો, મને જેવો ફોન કરજે.
આપણા ગામના ચતુરભાઈ મહારાજદાર પટેલ કડીમાં એક શિક્ષક હતા અને એ શિક્ષક આજ સુધી મને ખૂબ યાદ આવે છે.
હમ. હારું, હું તને જો જવાનું થાય તો મને ખાલી ફોન કરજે. એવું.
એમનો સહારો, એ અમને બધાને એમને લઈ ગયા, એમના ઘેર ક્યાંક ખાવા પીવાનું, એમની પત્ની પણ ખૂબ દયાળુ.
એ તો હું કાલ જઈને પૂછું. હો ને. આટલે નેટવર્ક નહીં, ફોને નહીં ઉપાડતા એટલે બધા. હમ.
આ બધું ખૂબ જોવાની મજા. ભવિષ્યમાં કોઈ આવો પ્રસંગ કરી શકે નહીં, એટલે જલ્દીથી આ કાર્યક્રમ અહીં રાખ્યો. આજે ઘણી બહેનો, ભત્રીજાઓ, ભત્રીજીઓ, ભાણીઓ બધાએ અહીંયા સારો ભાગ ભજવ્યો છે. હવે મારે ફક્ત એટલું જ કહેવાનું છે કે અમે ચાર ભાઈઓ.